જેતપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વન્યપ્રાણીના હુમલાની ગંભીર ઘટનાઓ વધી રહી છે. જેતપુરના જેતલસર ગામે સિંહે કર્યો ખેડૂત ઉપર હુમલો. ખેડૂત પર અચાનક જ પાછળથી સિંહે હુમલો કરતા ખેડૂત ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્ત ખેડૂત તનસુખભાઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ખેડૂતના હાથમાં તેમજ પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. વન વિભાગને ઘટનાની જાણ થતાં રેન્જ અધિકારીએ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. હુમલો કર્યા બાદ સિંહ કયા વિસ્તારમાં ફરી રહ્યો છે તેનું સ્કેનિંગ પણ કરવામાં આવ્યું છે. જો કે સિંહના હુમલા બાદ સમગ્ર ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
મારે સીમ વિસ્તાર જેતલસર મંડલીપુરમાં હું બાજુવાળાની વાડીએ મજૂર માટે જતો હતો તો પાછળથી મારી ઉપર સિંહે એટક કર્યો અને મને પછાડી દીધો અને હાથ ઉપર અને પગના ભાગમાં ઈજા કરેલી. 4થી 5ના ગાળામાં.
ભયની તો આજે અમે નજરો નજર સમક્ષ જોયેલું છે. અત્યાર સુધી આ છેલ્લા દોઢેક વર્ષથી આ સિંહના ધામા અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર છે. બાજુનું ગામ છે રૂપાવટી છે, એમાં અવારનવાર જોવા મળે છે. ટીમડી ગામ છે, એમાંય જોવા મળે છે. મંડલીકપુર ગામમાં જોવા મળે અને જેતલસરથી મંડલીકપુર રૂટમાં અવારનવાર જોવા મળે છે. અમે અનેક વખત ફોરેસ્ટ વિભાગને રજૂઆતો કરી, પણ ફોરેસ્ટ વિભાગ ભોર નિંદ્રાની અંદર પોઢી ગયું હોય એવું લાગે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ એક્શન કે પગલાં લેતા નથી. અને બીજા નંબરમાં અમે જ્યારે રજૂઆત કરી છે ત્યારે એવું કહે છે કે અમે અહીંથી ખસેડી છીએ, પણ ખસેડતા હોય તો આવા બનાવો બને નહીં. અત્યાર સુધી તો પશુઓ ઉપર હુમલા થતા હતા. આજે તો અમારા ગામના ખેડૂત તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર જે છે તે તેમની વાડી માટે મજૂર કહેવા ગયા તો તેમની પાછળ ઓચિંતાનો પીઠ પાછળથી હુમલો કર્યો, નજરો નજર મોત વારી ગયા. કુદરતની કોઈ એવી દેર હશે તો એ બચી ગયા. પણ આ છેલ્લા દોઢેક વર્ષથી અમે આ બાબતે અનેક વખત રજૂઆતો કરી અને ભયનો માહોલ એવો ફેલાયો છે કે મજૂરો પણ હવે અહીંથી જતા રહેવા માંડ્યા. અત્યારે મજૂરોની તંગી પડી છે. તો હવે અમે તમારા મીડિયાના માધ્યમથી આ ભર નિંદ્રાની અંદર સૂતેલી સરકારને રજૂઆત કરી છે કે તમે ફોરેસ્ટ વિભાગને જગાડો અને આના અમને કોઈ પણ ઈલાજ અથવા કોઈ પણ રસ્તો કાઢીને બતાવે.